હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ભરતીની સિઝનમાં ફરી એકવાર મોટા ભરતીના સમાચાર આવી ચૂક્યા છે. આપણે સૌ જાણીએ છીએ, દીપક સર રાજાણી દ્વારા અવારનવાર ભરતીને અનુલક્ષીને ટ્વિટર પર ટ્વીટ પોસ્ટ કરવામાં આવતી હોય છે, જે સદંતર સાચી ઠરતી હોય છે. તો એમની જ એક નવી પોસ્ટ આપણી પાસે આવી ચૂકી છે. તો આપણને પણ થયું કે આપણા ચેનલના વ્યુઅર્સ, વિદ્યાર્થીઓ તમામને આપણે નવી અપડેટ આપી દઈએ. નવી અપડેટ મુજબ C C E માટે આવ્યા છે સૌથી મોટા અને સારા સમાચાર. પંદર દિવસની અંદર થઈ શકે છે નવી ભરતીની જાહેરાત. મિત્રો, આશરે પાંચ હજાર પાંચસોથી વધુ પોસ્ટ માટે આવી રહી છે જાહેરાત. પંદરમી ડિસેમ્બર સુધીમાં જાહેરાત કરી દેવાની છે અને સીસીઈના નવા નિયમોને પણ મંજૂરી મળી ગઈ છે. મુખ્યમંત્રી કાર્યાલયની લીલી ઝંડી મળ્યા પછી થઈ શકે છે સીસીઈની પ્રોપર વિધિવત ઓફિશિયલ જાહેરાત. તાજેતરમાં જ મિત્રો, મુખ્યમંત્રીશ્રીએ ભરતી ઝડપથી કરવા માટેની સૂચના પણ આપી દીધી છે અને પાંચ હજારથી વધુ લોકોને નિમણૂક પત્રક પણ મળી ગયા બાદ હવે વધુ નવી ભરતીની જાહેરાત ટૂંક સમયમાં થવાની છે. તો જે લોકો સીસીઈની રાહ જોઈ રહ્યા છે, જે લોકોને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું છે, જે લોકો ગઈ સીસીઈમાં થોડા માર્ક્સ માટે રહી ગયા છે અને જે લોકોને સરકારી નોકરી મેળવવી છે, સરકારના દીકરા કે જમાઈ બનવું છે, તે લોકો ફરી કમર કસી લ્યો અને લાગી જાઓ તન તોડ મહેનત કરવા, કારણ કે હવે આવી રહી છે ભરતીની મોટા પાયે જાહેરાત. એટલે મિત્રો, ફરીવાર તમે ચોક્કસથી પોતાની બધી જ આળસ અને ડીમોટિવેશન ખંખેરીને ફરી જાતને મોટિવેટ કરો અને ફરી એકવાર સરકારી નોકરી મેળવવાની ઝુંબેશમાં જોડાઈ જાઓ. જેવી ઓફિશિયલ જાહેરાત આવશે એટલે તરત જ મિત્રો, આપણે આપણી યુટ્યુબ ચેનલમાં એનો પ્રોપર વીડિયો ફૂલ સિલેબસ સાથે અપલોડ કરી દેવાના છીએ. તો આ તમામ જાણકારી અને માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો અને અન્ય લોકોને ચોક્કસથી શેર કરો.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.